ખબર નહીં, નેટવર્ક ઇસ્યુ થતો હતો. બે ત્રણ મેસેજ હતા, સંભળાતું નથી. ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. ખૂબ શેર કરી દેજો ને ખૂબ લોકો જોડાઈ જાવ. બહુ મસ્ત વાત કરવાની છે. જે નવરી બજારું છે ને એને કામ જ ઈ છે, એને જ જવાબ આપું છું. આ જે મને તમે 20-20, 25-25 ફોન કરો છો ને, અને જે મને મેસેજ કરો છો ને, મારો ફોન આખો હેંગ થવા માંડ્યો. એટલે એ બધી ટપોરીને જ કહું છું, એવા જે છે ને એને જ કહું છું, એવા ભાઈઓ હોય કે એવા બહેનો હોય એને જ કહું છું, એને માથે ઓઢી જ લેવું બંધ પાઘડી કે હું કાંઈ તમારા બાપાના કોઈના નોકર નથી કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં કાંઈ થાય એટલે તમારે મને ફોન કરવાના, મેસેજ કરવાના અને જેમ ફાવે એમ લખવાનું. તમારા ઘરમાંય તમે છે ને બધા રહેતા હોવ છો 5-10 વ્યક્તિ, તો એમાં બધા તો સરખા નથી હોતા ને. તો સ્વામિનારાયણ તો આવડો મોટો સંપ્રદાય છે, એમાં બધા સાધુ ક્યાંથી સરખા હોય? અને જે જેને જ્યાં પ્રોબ્લેમ હોય ને એને કહેવા જવાનું. બેન થોડુંક મન મૂકીને કહી દેજો, મન મૂકીને જ ભાઈ કહેવાની છું. એટલે જેને પ્રોબ્લેમ હોય ને, જે જ્યાં જ્યાં બનાવ બન્યો હોય ત્યાં કહેવા જાજો. હું સ્વામિનારાયણ ભગવાનને માનું એટલે એ બધું મને જ કહેવા આવવાની જરૂર નથી. અને તમને એમ થાય કે બેનને આવી રીતના માનસિક ટોર્ચર કરી અને બેનને આવા મેસેજ કરીને જેમ લખી એટલે બેન સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી ધ્યેય બદલી નાખે એમ, હું મરી જઈશ ને તો મારો ધ્યેય નહીં બદલે, એટલું યાદ રાખજો. હું મરી જઈશ ને તોય મારો ધ્યેય નહીં બદલે. મારો બાપ એક છે ને તો આ એક જ રહેશે. હું બધા ભગવાનને માનું છું, બધાને નમસ્કાર કરું, બધાને દર્શન કરું, પણ મને નિષ્ઠા છે ને આમાં એકમાં હોય, એટલે બીજા બધા ગૌણ ન હોય, મને એનામાંય શ્રદ્ધા હોય જ. એટલે કાંઈ સ્વામિનારાયણ સંપ્રદાયમાં બનાવ બને એટલે બેનની પત્તર ઠોકવાની એમ. ત્યાં કોઈ નહીં જાય બધા. હા, સોસિયા મીરા, સાચી વાત છે. જેને પ્રોબ્લેમ હોય ને ત્યાં જાજો, મને મેસેજ કરતા જ નહીં મહેરબાની કરી. હું એક વાર સહન કરી, બે વાર, ત્રીજી વાર તમને કાયદાનો પાઠ કોર્ટના ધક્કા ખાતા શીખવાડી દઈશ. મને આવડે જ છે, હું ચૂપ બેસું એમ નથી આ બાબતમાં તો, કે કારણ વગરના તમે જેને આ તો એમ કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં હું છું એટલે બેનને જેમ ફાવે એમ કે નહીં, તમારો કોઈ રાઈટ જ નથી. સ્વતંત્ર દેશ છે, આ સ્વતંત્ર દેશ છે, એટલું યાદ રાખજો. એટલે જે જેવું કરતા હોય ને એને કહેવાનો તમારો અધિકાર છે. બહુ પ્રોબ્લેમ હોય ને તો ન્યા કહેવા જાજો. આ આશા પટેલની પત્તર ઠોકવા ન આવતા, ને તેને આવડે જ છે સામે લડતા.
આ તો મને એમ થયું કે નથી, હાલો નથી નથી. અત્યારે આમાં 18 18 ફોન સતત ચાલુ, 20-20 ફોન કરો તમે, અને એમાં બ્લોક કરી દઈ તમે વોટ્સએપમાં મેસેજ ચાલુ કરો, કોકનો ફોન હેંગ થાય ને. આ ઇલેક્ટ્રિક વસ્તુ છે બધી. શિલ્પાબેન રાઈટ છે, પણ આટલું સામાન્ય નોલેજ નહીં હોય? અને બધે બધું બનતું જ હોય છે, બધે બધું બનતું જ હોય છે, તો એમાં બીજા માનતા હોય એના સત્સંગીનો વાંક ન હોય, જે જેવું હોય ને એનો વાંક હોય તો એને કહેવા જવાય. બધા સાધુ સરખા ન હોય, એમાંય ઘણાય પંચવર્તમાન યુક્ત હોય છે, બધાને સરખા ક્યારેય ન સમજવા. હા, મને શું કામ કે લોકોને તેવડ હોય ત્યાં સાચી જ વાત છે. આ તો કાંઈ કઈ આવ્યું નથી, સીધા સીધા બેનને, બેન કેમ કે બહુ કા એમ કે બેન તમે સ્વામિનારાયણની જય કેમ બોલાવો? એટલે હું તને તાર ઘેરે કોઈ દી કહેવા આવી કે તું આનો દીવો કેમ કરસ? મને જેમાં શ્રદ્ધા છે હું એનું કરું છું. હું કઈ કોઈને આમ ફરજિયાત કહેવા આવી કે તમે આની જ ભક્તિ કરો ને આનું જ આમ કરો? એ કોઈ કહેવાનો વિષય નથી, આસ્થાનો વિષય છે. તમારે કેને માનવા શું ન માનવા એ તમારી શ્રદ્ધાનો વિષય છે. હું તો એમ કહું પથ્થરને માનો ને તો એમાંય ભગવાન જ છે. એમાં તમે ગમે એ નામ આપો ને એ પથ્થરને ભગવાન, એ તમે જેને માનો તો એમાંય ભગવાન સ્વરૂપે હોય જ છે. આ તો કઈ કામ ધંધો નથી, નવરી બજાર છે ને એના આ જ કામ છે. કઈ કામ ધંધો કરો. જે આ મેસેજને ફોન કરે ને એને જ લાગુ પડે, એને માથે ઓઢી જ લેવું. અને તમારી હું 2 થી 3 વાર ત્રીજે દી કાયદેસર હું કોર્ટના ધક્કા ખવડાવીશ. કેમ ખર્ચા થાય ને જોજો, અમને તો ફ્રીમાં મળશે લેડીઝને. એટલે અહીંયા છે ને ખોટી રીતે મેસેજ કરતા પેલા 7 વાર વિચારી જ લેવું. એ તમે જ્યાં બીજે કરતા હોય ત્યાં બધું અહીં લોલમ લોલ નહીં ચાલે. મને આવડે જ છે. વિશાલભાઈ કરેલા જ છે, ઘણાય કરી દીધા છે. હું ખોટી રીતના મને કોઈ કરે ને આમ ટોર્ચર, હું કોઈ સહન કરતી જ નથી. અને મારે હું તો બધી બહેનો એમ કહું છું, ખોટું ટોર્ચર કરે ને કોઈનું સહન કરવું જ ન જોઈએ જીવનમાં. હા, તમારે લાગણી પ્રેમ ભાવ હોય ત્યાં ભલે ભલે આપણે જીવ આપી દેવો પડે, ત્યાં 7 વાર નમી જવાય, ત્યાં 7 વાર નમી જવાય, ભલે આપણે જીવ આપવો પડે, ત્યાં કુરબાન છે. પણ ખોટી રીતના કોઈ ટોર્ચર કરે એમાં તો કુરબાન નથી. એ આપણા પરિવાર માટે અને આપણું પ્રિય પાત્ર હોય ને એના માટે જ, બીજા માટે તો કોઈ દી કોઈનું સહન નહીં કરવાનું.
રાઈટ છે, thank you. ખૂબ શેર કરી દેજો. ક્યાર નહીં હું આમ બધા બેઠા હતા તો સતત ફોન ચાલુ, સતત સતત આ બાબતે તમે કંઈક બોલો, તમે કંઈક બોલો. એટલે મેં ઠેકો લીધો છે બધાનો બોલવાનો. તમે બોલો ને તમને જીભ આપી છે, તમને જીભ આપી છે, તમે બોલો ને. બીજા ઉપર શું કામ થોકી બેસો છો? અને કોને બોલવું શું ન બોલવું એને પોતાનો અંગત વિચાર છે. અને હું આ બધાથી બહાર છું. હવે મેં આ છોડી દીધું છે. મને એમ જ થાય હું મારું કર્મ કરતી જાઉં, મારે ક્યાં દુનિયાને સુધારવાનો ઠેકો લેવાની જરૂર છે? મારે મારું કર્મ જ કરવાનું છે. ઘણા બધા એવા ઘરની મેટરના ફોન આવે. જો હું મને ઘરની બાબતે મેટરમાં ફોન ન કરવો કે બેન આમાં શું કરવું, સારા વકીલની સલાહ લઈને એના માટે તમારે ત્યાં બધી તમારે તમારી જે રજૂઆત હોય ને ત્યાં જવાનું. કેમ કે અમને ઘણા બધા અનુભવ થઈ ગયા છે. અમે એની મેટર લઈ અને પાછા બધા એક ના એક થઈ જાય અને ટાર્ગેટ તમને કરે. એટલે અમે ઘર પરિવારની મેટર છોડી દીધી છે. અમારે બધા મેં સેવાવાળાને ના જ પાડી દીધી, કોઈની મેટર લેવાની જ નહીં. આપણે દુનિયાને ક્યાં સુધારવાનો ઠેકો લીધો, આપણે એકને સુધરી જવાનું, આપણે આપણું કર્મ કરતું જવાનું, બીજા શું કરે એમાં જ રહેવાનું નથી. અહીંયા જ છે બધું. હમણાં કહીશ ને એટલે એમ કે તો વિદેશ વહી જા. વિદેશ જવાની વાત નથી, ત્યાં કોઈને પંચાયતનો ટાઈમ જ નથી, ત્યાં કોઈને પંચાયતનો ટાઈમ જ નથી ને આપણે અહીંયા આ જ કામ છે. પછી એમ કે કામ ધંધાને કામ તો બધા મળે કરવું હોય ને તો, પણ બધાને એસી ઓફિસમાં જ બેસવું, કોઈને કામ કરવું નથી. આવા નવરી બજારું જેને કામ કરવું હોય ને એને ટાઈમ નથી કોઈને ફોન કરવાનો. અને મને તો તમે આમ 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 ટોર્ચર કરવાનું કરશો ને તો હું તો 5 ફૂટ ઊંચી ઉછળીશ. એટલે મને આ બાબત સ્વામિનારાયણ બાબતે મને કોઈ કહેવા આવતા જ નહીં. તમારે જ્યાં પ્રશ્ન હોય ત્યાં લડજો. હું મરીશ ને તેથી મારા મોઢામાં સ્વામિનારાયણ નામ જાશે, ત્યાં સુધી મારો બાપ છે એ જ રહેવાનો. તમે ગમે એટલા ઉછાળા પછાડા કરશો ને તોય અહીં કાંઈ ફેર નહીં પડે. કાળા ધાગા ગમે એ કરશો ને તો મન ફેર નહીં પડે. મને મારી પર સાચાનું ખોટું સાબિત કરશો ને તો મન નહીં ફેર પડે. એટલે મને પડશે જ નહીં ફેર આ બાબતે, કેમ કે હું એકવાર જેને ધારી લઉં ને એને છોડતી જ નથી. પછી કા મરવું પસંદ કરું, બસ બેમાંથી એક જ પસંદ કરવું. એટલે ખોટી રીતના મહેરબાની કરીને બે હાથ જોડી અને મને રહેવા દેજો. તમારે જ્યાં લડવું હોય ત્યાં લડો. અને બેન કોઈ દિવસ બોલવાના જે હશે ને, બેનને જ્યારે અનુભવ થશે ને ત્યારે બોલ દેશે. કોઈનું લઈને બોલવા માટે મને એવો ટાઈમ જ નથી, બિલકુલ ટાઈમ નથી. <laughs> હું બે માટે જ નમેલી છું, એટલું યાદ રાખજો. મારા પરિવાર માટે અને જેને હું માનતી હોય એના માટે, જેનામાં મને પ્રેમ લાગણી હોય ને એના માટે હું બે માટે જ જિંદગીમાં નમેલી છું.
એ બે માટે છે ને હું મરી જાઉં એ પસંદ કરું, પણ બીજા માટે તો કોઈનું આટલું કંઈ સહન ન કરવું. એ બે તો મારા માટે ભગવાન કહેવાય મારે, એટલે એ બે માટે તો હું બધું કરી શકું. પણ બીજા એમ આમ થોકી બેસવા આવે કે બેનને આમ કહીને આમ કરીને, તો એ વાત ખોટી છે, એમાં રહેવા દેજો. એમાં તમે મન નહીં પહોંચી શકો, એમાં તમે રહેવા જ દેજો મહેરબાની કરીને. અને બહુ પછી એવું તેવડ હોય ને કોર્ટના ધક્કા ખાવાની તો આવજો, તો પછી આમાં ખોટા મેસેજ કરજો. એક નંબર બ્લોક કરો તો બીજામ કરે, બીજામ કરો ત્રીજામ કરે, તો ચોથામ કરે, આખો થોડીક વારમાં મારો ફોન ભરી દીધો. ગુણવંતભાઈ કેમ છો ભાઈ? પ્રોગ્રામ શું છે હમણાં? એક દિવસ આવી તો અમે પછી હવે સરગમ ક્લબમાં. ભાઈ ગુસ્સે નથી ત્યાં, પ્રેમથી જ વાત કરી છે. મારી ભાષા થોડી કડક લાગશે. ધર્મિષ્ઠાબેન યુએસએ થી દેવી શક્તિ છે છોટી મારી બેન, thank you. આ સમય સમય બધું બનવું પડે, બનવું પડે બધું. હા, એવી તો બધાને એમ થાય કે બેન મિત્ર સર્કલમાં નમી જાય પોતાના માટે, તો બેન છે ને એ મિત્ર સર્કલમાં અને મારા પરિવાર માટે જેને માટે પ્રેમ લાગણી હોય એના માટે હું નમેલી જ છું, એના માટે 100 વાર નમેલી છું. પણ ખોટી સડી કરવા આવશો તો બેન એમ ચૂપ બેસે એવી નથી. નાટક જોવા, નાટક કે દિવસે છે એ જ કહું છું. અમારે ગુણવંતભાઈ એક સારા રાજકોટમાં, તમે હેમુ ગઢવી હોલ જોયો હશે કદાચ, સરગમ ક્લબ, એના પોતે હેડ છે અને બહુ સારું વર્ક છે. સિનિયર સિટીઝન માટે, બાળકો માટે બહુ એમનું બહુ બહુ સારું છે. એમ રાજકોટમાં એમ કહીને તો બહુ એમનું નામ છે અમારે ગુણવંતભાઈ. અને એક આનંદ છે કે અમને આવા ભાઈ મળ્યા છે. અને અમારે ગુણવંતભાઈ જ્યારે લંડન જાય ત્યારે અમારે ઘેરે જઈએ એવા, એટલે આનંદ છે કે અમને આવા ભાઈ મળ્યા છે. ચોક્કસ નાટક જોવામાં ફ્રી થાય ત્યારે આવીને, અત્યારે આજ બધા નાટક ચાલે છે જોવો ને. એટલે મોરબી ક્યારે આવશો? મોરબી ચોક્કસ આવીશ, ચોક્કસ આવીશ ત્યારે ચોક્કસ મળીશ. આમ જો ને કેટલી ગરમી છે અત્યારે, તો આખા નીતરી છે, હજી આંખ બરાબર લાલ નથી થઈ. આંખ શું કરવાની લાલ? સમજાવી દીધું, સમજી જશે બધા, જે ખોટા મેસેજ કરતા હોય ને બધા સમજી જશે. હાલો હવે હરિદ્વાર જાવ, હરિદ્વાર ને 8 દિવસ પછી જવાનું જ છે. ગમે ત્યારે આવો, welcome બધાને.
સોમવારે લંડન જવાના છો તો ઘેરે જાજો પાછા. ના, મને કોઈ ટોર્ચરથી ફેર નથી પડતો, પણ મેં કીધું આજે લાઈવ કેવું લેવું જ પડશે, એટલે લેવું જ પડ્યું. એમ કે જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં હોય એ મેસેજ કરવા માંડ્યા કે બેન તમે બોલો, બેન તમે બોલો, એટલે મારે લાઈવ લેવું જ પડે એમ હતું. અત્યારે ફરજિયાત લેવું પડે એમ હતું, કેમ કે હું એક એકને જવાબ ન આપી શકું. અને જેને પ્રોબ્લેમ હોય ને એ જાવ લડવા, મન ટાઈમ જ નથી. મન માર ભગવાન, મેં મારા, હું પેલા લડતી, હું બોલતી, બધું કરતી કે આપણે નહીં બોલી તો કોણ બોલશે, આપણે નહીં બોલી તો કોણ બોલશે, આવા ધ્યેયથી હું બોલતી. એટલે પછી આપણે બોલીને પાછા અંદર હે ને બધા એક ના એક હોય કે ને ઓલા ચોરના ભાઈ ઘંટી ચોર, એટલે પછી આ છોડી દીધું, બહુ બધું જોઈ લીધું છો, એના કરતા એમ જ કીધું કે આપણે સુધરી જવાય, એ સુધરવું એ સુધરે, ન સુધરે કાંઈ નહીં. આપણે કોને માની છે? ભગવાનને. તો બસ એક ભગવાનને મનાય અને એની સેવા પૂજા કરાય, સાચા સંતોને મનાય, બસ. બીજું ગાડરિયા પ્રવાહ જેમ માન નથી દોડવું, જેને દોડવું હોય એને મુબારક છે, દોડો જાઓ. એટલે આ બાબતે રેવા દેજો, બેન બોલો, બેન નહીં બોલે, બેન ક્યાંય આવવું નથી, લડો તમારી રીતે જાઓ. હાલો બેન સુરત આવો ત્યારે મળજો, ચોક્કસ મળીશ, ચોક્કસ મળીશ. આવોની ઉપર કીચડ ઉઠાડે, આવોની ઉપર કીચડ ઉઠાડે, બધા સરખા જ હોય, જાજા સરખા જ છે. એના કરતા ભગવાનની પાંચ માળા ન કરી લે. આ તમારે બધાને લપુ કરવા આવી, સૌના કરેલા સૌને કર્મ ભોગવશે, એને દંડ ફળ મળશે. હા, જ્યારે ભગવાન ઉપર વાર આવશે ત્યારે તો હું ત્યારે તો જોઈ લેજો કે શું થાય. બેટ દ્વારકા આવો ત્યારે મળજો, ચોક્કસ આવીશ. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ, શુભરાત્રિ. મા કુળદેવી અને ઈષ્ટદેવ સત્ય કાયમી માટે. હા, જેના માટે હું એમ કહું કે અઢારેય વરણમાં જેના માટે જે જેને માનતા હોય. આવો ભાઈ, જય સ્વામિનારાયણ, આવો આવો.
જય સ્વામિનારાયણ. ફોન ચાલુ છે?
હા, લાઈવ ચાલુ, આવો ને. ક્યાં ગામથી આવ્યા?
જેતપુરથી.
જય સ્વામિનારાયણ, આવો આવો, બેસો. ના મને પગે નહીં, ના ના ભાઈ મને પગે નહીં.
અરે
જય સ્વામી, ના ના ના, જય સ્વામિનારાયણ, જય સ્વામી, જય સ્વામિનારાયણ કરો બધો.
માતાજી છો તમે, આટલી સેવા કરો છો મારી.
આવો બા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
હે તમે માતાજી
હું તમારી
જય,
છો.
વિડીયો જોતી અત્યારે આમ બે વાર નીકળ્યા
આવો આવો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
અમે અત્યારે આરામ નથી જતા.
એ
મારે મેં કીધું આરામ થાય છે તો મારા ઘરના કે નહીં જવું નથી,
મારે
સારું કર્યું ને આવ્યા તો સારું ને.
એ મોબાઈલમાં જોયા જ રાખે તમને.
લ્યો મહેમાન આવ્યો, લાઈવ ચાલુ જ છે, તમને લઈ લઈ લાઈવમાં.
હા,
પાણી ભર દેજો ગ્રેવા.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બધા.
જય સ્વામિનારાયણ.
ક્યાંથી આવો?
અમે અક્ષરધામ ગયા હતા.
અચ્છા, દિલ્હી ગયા હતા.
એટલે હા, ને આવડો આપણે ગાંધીનગર.
ગાંધીનગર. અચ્છા, અચ્છા,
એટલે હું પાછો દુબઈ ગયો.
અમે તો કાલે નીકળ્યા હતા.
એટલે આ લોકોને બોલાવ્યા, મેં કીધું આપણે વડતાલ, સારંગપુર ને તમે આવો ને વેકેશન કરાવીએ.
ઘરે દર્શન થઈ જાય.
અને હું 8-10 દી દુબઈ વેકેશન કરવા ગયો.
જમવાનું બાકી છે ને?
નહીં નહીં, જમી
નહીં, અમે જયમાં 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 ના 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 બેન, જયમાં
ના, આવું ન ચાલે ને.
આ જો આ જમવાના એમાં.
અમે જયમાં એમાં જ આખું છે.
શું કે વિડીયો જોઈને શું પ્રેરણા મળે?
અરે ઈ આ તો બહુ મેં અત્યારે હા મેં કીધું બેન થાકી ગયા છે અને
હું તો જોઉં તમારા વિડીયો બહુ જોઉં છું.
ના ના,
આપણે નથી જવું, તે કે નહીં મારે જવું જ છે.
ઈ દુબઈ ગયા ને ત્યારે રાત્રે અહીં મોકલ્યા હતા તમે.
મને કે તમે લોકેશન પેલા જોઈ લેજો, એટલે કે વળતા આપણને તરત જડી જાય.
એમાં હું લાઈવ અત્યારે થઈ ઓલું સ્વામિનારાયણ નું આવ્યું,
કીધું મારી છોકરી એ કે ઉભા રહ્યો 2 મિનિટ લાઈ ચાલુ, ભલે ને આવ્યો.
એમાં એવું હતું કે સ્વામિનારાયણ કંઈક આવ્યું ને તો મને સીધા ફોન, મને શું કરીને ફોન કરીને ફાયદો?
હા હા હા, એ
હા,
આપણા ઘરમાં સરખા નથી હોતા ને.
તો વારે ખેલે, હા એ તો વારે ખેલે તમને ઓલું છે.
હા, તો મને શું કહેવાનો ફાયદો છે?
નહીં નહીં
અને હું તો તમે ગમે એમ કહેશો તો હું કાંઈ છોડવાની નથી, તો મને કહીને શું ફાયદો? ફોન બંધ થઈ જવા માંડ્યો બેન, એટલા મેસેજ આવ્યા.
તમે તો
મેં કીધું હવે લાઈવ થઈને કહેવા જ દે.
વચ્ચે તબિયત તમારી બધું સારું છે ને હવે?
હા, થોડીક તબિયત હવે સારું, કઈ પ્રોબ્લેમ નથી.
ઓલો છે પીવું છે
ચાલુ રાખી લાઈવ કોમલબેન.
બે રૂપિયા પી લે ઈ.
બેન બહુ તમે સેવા કરો છો અને અમને એની જ લાગણી
આપ
અમને બહુ ગમે છે એમ તો જોતા હોય ને.
છે. આ ને હું આળા કરી જતો હતો, હું પાછો થાક્યો છું 7-8 દી.
હા, આરામ કરીને જાઓ, સવારે જ નીકળે.
ના ના, અમારે સવારે છોકરાઓને સ્કૂલ, બીજી વાર આવશું અમે,
કેમ
સ્કૂલ ખુલી ગઈ છે બેયની.
આવતા જ હોય અમદાવાદ, ગાંધીનગર.
હવે ઠંડુ પીશો કે ચા પીશો?
નહીં, કાંઈ
ના,
કાંઈ પીવું નથી.
વસ્તુ નહીં
એવું તો ન ચાલે.
આ તો બેન થોડીક ચા બનાવો.
નહીં,
હા, ચા બનાવો.
જાજી નહીં બનાવતા. આમાં પીતા નથી ઘણા, એક બે પીસ.
પીસે પીસે. શું કયો લાઈવ જો ચાલુ જ છે.
ના ના, એ સારું, અમને લાઈવ મુદ્દા અમારા દેશ
બસ બહુ ગમે છે આ જોઈને અમને બહુ આનંદ થાય છે કે નહીં.
અમારે આને એ જોઈતી જ હોય, તમને જ જોઈએ.
મને તો બહુ મજા આવે તમારા વિડીયો હું જોયા, મને લાઈક કોમેન્ટ.
એટલે એને એ ઘણી વાર તો એમ કે મેં કીધું જા તું સેવા કરવા તું અમે વળવી લેવું.
હા, તો આવવાનું આવવાનું તમ તારે.
હું આને ક્યારેક કહું, તમને બધાય મેં કીધું ઘરે રહ્યો ને ખબર પડે. હું મેં કીધું 10 દી હે ને આશાબેન ત્યાં સેવામાં વહી જાઉં.
બા છે?
હા,
હા, મારા બા છે હો, એ જામનગર બાજુથી આવ્યા છે અમારા ભેગા.
સરસ સરસ સરસ.
એ રોકાવા આવ્યા હતા, ગયા હતા ને દુબઈ, એટલે અમે મેં કીધું હા, 10મામાં.
અચ્છા, હા હા હા, હોય તો ફેર પડે ને. બેન કેટલામાં ભણે? સરસ, ભણજો હો,
આ નવમાં આવ્યો.
હું નવમાં.
ભણજો.
આ તો અહીંયા આપણે મંદિરે બહુ સેવા આપે છે,
અમે સ્વામિનારાયણ
સરસ સરસ.
બીએપીએસ મંદિરે બહુ જ એમ.
આ બે નહીં
દુબઈમાં બિઝનેસ છે?
ના, હું ઓમ ગયો તો અમારે મામાના દીકરા છે ને અહીંયા,
અચ્છા, હા, ફરવા માટે
સગા નહીં.
તો એમ એટલે મેં કીધું એકવાર પહેલી વાર હું જઈ આવું, પછી પોર આપણે ફેમિલીમાં.
છે. હા હા, એ તેમ જ હોય ને. ના, સારું સિટી છે, સરસ છે.
દુબઈ ગયા હતા, આબુધાબી ગયો હતો ને મંદિરે, પછી શાહજહાન બધે મંદિરે બહુ આનંદ આવ્યો, જબરજસ્ત મંદિર બને, આવું જ અક્ષરધામમાં.
હા, મંદિર બની ગયું અબુધાબી. હા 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 હા, સરસ છે. ભગવાન તો બધે છે.
તો હવે છે ને તમે તમારું કામ ચાલુ રાખો, અમે વાહરમાં બેઠા અને ચા પીને જ જાશું.
ના ના ના, કાંઈ વાંધો નહીં, આવું જ છું હું, આવું જ છું, લાઈવ પતાવી જ દઉં છું.
વાંધો નહીં, 2 મિનિટ તમારી રીતે અમે વાહરમાં બેઠા છીએ.
ના ના ના, કાંઈ વાંધો નથી. ચાલો બધાને, હા, રોકાઈ જાઓ તમ તો, રોકાઈ જ જાઓ.
તારે રોકાઈ જવું હોય તો રોકાઈ જજે, પછી કે.
ચાલો બધાને જય સ્વામિનારાયણ. મહેમાન આવ્યા છે તો થોડાક મળીએ એમને. જય સ્વામિનારાયણ, thank you.